કેમ છો મિત્રો? મજામાં જ હશો. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો આ આપણી સાયકલ છે અને આમાં આપણે અડધી ટેપ પટ્ટી બગાડી દીધી છે, જોઈ રહી જી મોડિફાઈ કરી દીધી છે આપણે એને. તો મિત્રો, અહીં ગલુડિયું છે ને, જોઈ રહ્યું, ગલુડિયું ઉઠી ગયું છે. કૂતરા હતા એ બધા ઉઠીને વયા ગયા હે હહોન ઘેર. તો મિત્રો, અત્યારે હે ને એક વસ્તુ દેખાણું, જોઈ રહ્યું. આ શું હે ખબર? આમાં આપણે હુવાનું, ઓલા શું કહેવાય, ઠામણા રાખવાનું બનાવ્યું હોય, પણ તૂટી ગયું. એ જોજે કર્યું કે તું આ જોઈતું હે, આ રામીનું સોઈટું એ તો જેથી વિડીયોમાં ઉતરાઈ ગયું. બાકી જો અહીં બોર તો તમે જાઓ ને ખૂટે નહીં એટલા જોઈ રહ્યા. આપણે હે ને હમણાં ગયો, હાલો બોર ખાવા જઈએ એમ પરા ને પરા સાયકલ લઈને જઈએ. મિત્રો, અત્યારે આમ બોર ખાવા જાય, પણ હવે ક્યાં ખારા હોય એ જોવાય. તો મિત્રો, આગલા ટાયરમાં થોડીક હવા ઓછી છે, પણ એ તો હાલે. તો મિત્રો, માં જો એટલા માંડવી ભરાઈ રહી છે આપણા ભાભાની. વાંધો નહીં, પણ આપણે બોર બોર જડી ગયા છે, મસ્તી નજાઈ રહ્યા. ચીણિયા બોર છે, પણ આપણે તો અટાણે એ હાલ છે. તો મિત્રો, આ ખાડામાં આપણું લગાતાર, તો મિત્રો, આ ખાડો એકદમ અનલકી છે. અરે, તો મિત્રો, આ ખાડો એકદમ અનલકી છે. આમાં છે ને આપણો ફોન આગળ પડ્યો, પછી ફોર વ્હીલ પડી ને પાછો હું પડ્યો અને એકવાર ગાડી પડી. તો આ વિડીયો હે ને દેવસીભાઈને જરૂર પૂગવો જોઈએ કે આ ખાડો છે ને તમે બૂરી નાખો વેલા મોડો, નકર જાય રે પાણ કામ બૂર નાખી. તો મિત્રો, અહીંયા હારા બોર નથી, થોડા કાચા રહે. આપણે આગળ જાય. દુકાન ઘણી એવી હોય, ભાવ કોણ વધારે એ જોવાની. ભાઈ, હું ભાવ શું હે ભાઈ તમારે? ફાઇનલી ખુશખબરી હે મિત્રો, મંજી કૂતરી કઈ દીધી ને મરી ગઈ હે અટાણે. તો આ બધો ક્રેડિટ કુણાલભાઈ ને જાય છે. એને થોડાક પાણકા માર્યા ને ભાગી નદી મરી ગઈ. બહુ સારું કામ કર્યું ભાઈ તમે. તો મિત્રો, આ બોર કંઈક આપણે સારા લાગ્યા હે. બાકી આગળ તો હજી હવે ભણવા જા અને કંઈ આખો દી બોર જ નાખવાનું હોય, વાંધો નહીં, હાલો. પણ મિત્રો, કૂતરું મને કરડ્યું તું, મારથી વધારે ભાર જ દીધો હતો. એ આવી જાય, આવી જાય કે મારે પાણી વારવા નથી જવું, ત્યાં આવી જાય કે લે. મિત્રો, આપણે હેને ઢક ઉપર જ જો પાછો એ ખાડો હે, એ આ દેવસીભાઈનો જ છે. એને કાંઈ આ એ બુરી નાખજો ભેગા ભેગ. તો મિત્રો, આપણે તૈયાર થઈ ગયા છે ને હવે જઈ લઈએ આપણે ભણવા જઈ. કોક દી તો જવું પડે ને આપણે, કાલ તો જવા નથી, ચૂમ દેવરા જવાના આપણે, એટલે એ બને એક રજા. હા છે મિત્રો, લાઈક સબસ્ક્રાઈબ તો કરતા જાઓ, જોઈને વયા જાઓ એ થોડું હાલે, લાઈક સબસ્ક્રાઈબ કરતા જાજો.